લોકશાહીનું પર્વ. મિત્રો, આ પર્વ આપણે એવી રીતે ઉજવીએ કે છે તે ગામને એનો ફાયદો મળે. મિત્રો, કચ્છમાં હાલ આપણે જોઈ રહ્યા છીએ કે ચૂંટણીનો માહોલ જામી રહ્યો છે. ચોરે અને ચોટે એક જ ચર્ચા થતી હોય છે કે આ ઉમેદવાર સરપંચમાં જ્યારે ચૂંટણીમાં દાવેદારી નોંધાવી છે તો ગામનો કેવો વિકાસ થશે, શું કરશે, એવી બધી ચર્ચાઓ થતી હોય છે. તો મિત્રો, મુંદ્રા તાલુકાનું નવીનાળ ગામ, આજુબાજુ ઉદ્યોગો પણ છે, ખેતી પ્રધાન આ ગામ છે. આ ગામની વાત કરીએ તો જીવદયાની પ્રવૃત્તિઓ અહીંયા થતી હોય છે. આ ગામ મુંદ્રા તાલુકાનું એક અગ્રેસર ગામ છે અને આજે આ ગામના સરપંચ પદે દાવેદારી નોંધાવી છે એક યુવા એડવોકેટે. મિત્રો, હું વાલજીભાઈની વાત કરું તો વાલજીભાઈ દરેક સમાજને સાથે લઈને ચાલનારા છે. પ્રજાકીય પ્રશ્નોને વાચા આપવી હોય ત્યારે હું જોતો હોઉં છું, મુંદ્રા તાલુકા પંચાયત હોય, મામલતદાર કચેરી હોય કે નગરપાલિકા હોય, ત્યાં વાલજીભાઈ અવશ્ય જોવા મળે અને એમના હાથમાં થેલો હોય અને એ થેલાની અંદર નાના મોટા જે ગામના જે પ્રજાકીય પ્રશ્નો હોય એને છે તે એના બધી રજૂઆતો માટે હંમેશા અગ્રેસર રહેતા હોય છે. તો જે યુવા નેતાએ આજે દાવેદારી કરી છે તો એમને કેટલો ગામમાં, નવીનાળ ગામમાં સહયોગ મળશે અને જો ચૂંટાઈ આવશે તો આગળની એમની કામગીરી શું રહેશે એ વિષય સાથે આપણે આજે મળીએ વાલજીભાઈ ગઢવી, યુવા એડવોકેટને. વાલજીભાઈ, સૌપ્રથમ આપના કેટલા વોર્ડ છે અને આપની પેનલનું નામ શું છે જણાવશો?
ટોટલ આપણા અહીંયા જોવા જઈએ તો 10 વોર્ડ છે. એમાં દરેક સમાજમાંથી પોતપોતાની રીતે સભ્ય આપવામાં આવેલ છે અને એ અપક્ષ ઉમેદવારી વધારે પડતો સમાજે કરેલ છે. એટલે સભ્યનો પ્રશ્ન એવો છે કે ગામ ઈચ્છે છે કે કોઈ પણ જૂથ સાથે અંદર રીતે હોય પણ બહાર રીતે આવે નહીં, કારણ કે હાલમાં માહોલ એ ટાઈપનો બનાવવામાં આવેલ છે. પણ હાલમાં જોવા જઈએ તો પરિસ્થિતિ એવી છે કે નવીનાળ ગામ એક વિકસિત ગામ બની શકે એવી પરિસ્થિતિ છે, પણ વિકસિત ગામ બની શકતું નથી. તેના માટે આપણે દાવેદારી કરી છે અને આવનાર સમયમાં નવીનાળ ગામમાં જરૂરતને જેટલી પણ સુવિધા હોય, શૈક્ષણિક રીતે પણ પછાત નવીનાળ ગામ થઈ, કારણ કે મારી આ કર્મભૂમિ છે, જન્મભૂમિ છે, તો આપણે અહીંયા પ્રત્યેની લાગણી હોય. અને હાલના ઉમેદવાર તરીકે ચાર સભ્યોએ પોતાની સરપંચ પદે ઉમેદવારી કરી છે. એમાંનો હું સૌથી વધારે ભણેલ વ્યક્તિ હોય તો LLM સુધીને મેં ડિગ્રી પ્રાપ્ત કરેલ છે અને આવનાર સમયમાં નવીનાળ ગામમાં કેવી રીતના વિકાસ થાય એના માટેનું આયોજન લઈ અને હું સરપંચ પદની ઉમેદવારી માટે મારી ઉમેદવારી નોંધાવેલ છે.
આપની પેનલનું શું નામ છે અને જો ગામમાં આપ ચૂંટાઈ આવશો તો જવાબદારી વધશે? અત્યારે પણ હું જોતો હોઉં છું તમે જવાબદારીઓ છે ગામની, દરેક સમાજને ન્યાય આપવાની બખૂબી જવાબદારી નિભાવો છો, તો જવાબદારીઓ વધશે તો ખૂટતી કડીઓ શું છે ગામમાં અને કેવા વિકાસ થયા છે ગામો?
નવીનાળ ગામમાં આમ તો જોઈએ ખૂટતી કડીઓ તો બહુ છે, કારણ કે કોઈ પણ ગામ હોય એ સુખી સમૃદ્ધિ ગામ ત્યારે બની શકે જે જરૂરતની જેટલી પણ વસ્તુ હોય એ પૂરી પરિપૂર્ણ થાય. પણ ગામમાં જોવાય તો પહેલી તો મોટામાં મોટો પ્રશ્ન છે પીવાનું પાણી નથી. ખારા પાણીથી બધા પોતાનું ગુજરાન ચલાવે છે. પીવાનું પાણી ન હોય તો પાણી ઉપર આખો જીવન નિર્ભર છે અને જીવન ત્યારે નિર્ભર થઈ શકે જ્યારે પીવાનું સારો પાણી મળે. નથી આરો પ્લાન અહીંયા, નથી કોઈ રોડ રસ્તા સારા, નથી કોઈ પેવર બ્લોક, નથી કોઈ સ્ટ્રીટ લાઇટ, નથી બીજી કોઈ પણ સુખી સુવિધાવાળી જ કોઈ જગ્યા, જેવી રીતે હોસ્પિટલ પણ અહીંયા કોઈ પણ નથી, પણ બાળકો માટે રમવાનું કોઈ પણ એવી કોઈ જગ્યા નથી. અને એવા અનેકો પ્રશ્નો છે જે નવીનાળ ગામમાં હાલમાં સૌને કનગઢ થતા હોય. અને અહીંયાથી પાણી આવે છે અને એ પાણી આવે છે એના પોતાના ઘરથી આગળથી પાણીનો વહેણ છે, જેથી કરીને આવનાર સમયમાં જ્યારે પણ વરસાદ પડે ત્યારે એ સમાજને શું થાય કે પોતાના જેટલા પણ છોકરા હોય એને પોતાના કંધા ઉપર બેસાડી અને સ્કૂલમાં પહોંચાડવાની એમની ફરજ પડે છે.
ખાસ વાલજીભાઈ, હું વાત કરું તો આ નવીનાળ ગામ એક ઔદ્યોગિક હબ ધરાવતું બાજુનું ગામ છે. સીએસઆર ફંડમાંથી આ ગામને કેટલો ફાયદો થયો છે?
સીએસઆર ફંડમાંથી ફાયદો થયો નથી. એનું કારણ છે કે ફાયદો ક્યારે થાય? જ્યાં ફાયદો લેવાવાળો વ્યક્તિ હોય. સરપંચ એક જવાબદારી વ્યક્તિની છે કે જ્યારે કોઈ પણ વ્યક્તિ અહીંયા સરપંચ પદે ચૂંટાઈ આવે છે ત્યારે ગામમાં વિકાસના અનેકો પ્રશ્નો છે, અનેકો એવા રસ્તાઓ છે જ્યાંથી આપણે વિકાસના કામો કરી શકીએ. આપણે જોવા જઈએ તાલુકા પંચાયતમાંથી આપણે ગ્રાન્ટ પાસ કરાવી શકીએ છીએ, જિલ્લા પંચાયતમાંથી પાસ કરાવી શકીએ છીએ, એમએલએની ગ્રાન્ટ હોય છે, સાંસદશ્રીની ગ્રાન્ટ હોય છે, ગ્રામ પંચાયતના સ્વભંડોળની ગ્રાન્ટ હોય છે. એવી રીતના સીએસઆર ફંડની પણ એક ગ્રાન્ટ હોય છે જે ગામના સરપંચ ધારે તો ગામમાં તમામ પ્રકારની સુખ સુવિધાઓ માટે જેટલી પણ જરૂરત હોય માતબર રકમ એ તમે મેળવી શકો છો. પણ એવા કોઈ પણ કામો થયા નથી. આવનાર સમયમાં હું અગર અહીંયા નવીનાળ ગામમાં ચૂંટાઈ આવું છું તો 100% તમામ જેટલા પણ તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, સાંસદશ્રી હોય કે એમએલએમાંથી હોય, તમામ ગ્રાન્ટો સહિત જે સીએસઆર ફંડ છે એમાંથી પણ હું બધી ગ્રાન્ટો લઈ અને તમામ સમાજની જેટલી પણ સુખ સુવિધાઓ માટેની જેટલી જરૂરતવાળી સમાજવાળી હોય, પેવર બ્લોક એમને જોતા હોય કે સ્મશાન માટેની કોઈ પણ સુખ સુવિધા હોય, પાણી માટેના પ્રશ્નો, તમામ માટેનો આપણે પ્રયત્ન કરીશું.
ખાસ જૈન મહાજન ભલે ગામમાં બહાર વસતું હોય, મુંબઈ વસતું હોય, જીવદયાની પ્રવૃત્તિ હોય કે કોઈ પણ કાર્ય હોય એમાં જૈન મહાજનનો હંમેશા સહયોગ મળતો હોય છે. તો ગામને જૈન મહાજનનો પણ સહયોગ મળે એ માટેના આપના શું પ્રયાસો રહેશે? કારણ કે મહાજન વસ્તી જ્યાં ભલે ગામમાં ઓછી હોય પણ સેવાકીય કાર્યોમાં હંમેશા અગ્રેસર હોય અને આપનો જૈન મહાજનમાં પણ દરેક સમાજ સાથે તો ધરોબો છે, પણ જૈન સમાજ સાથે પણ વધારે ધરોબો છે. શું અપેક્ષાઓ રહેશે?
જૈન મહાજન એવો એક સમાજ છે જે ધર્મ માને છે અને જે કોઈ પણ સમજો જીવદયા પ્રત્યેનો જે પણ સૌથી અગ્રેસર કોઈ સમાજ હોય તો જૈન મહાજન છે. કારણ કે નાની મોટી ક્યારે પણ કાંઈ પણ ગામની જરૂરત હોય ત્યારે જૈન મહાજન પોતે ખડે પગે હોય. કે એમના વોટ તો ઠીક છે, પણ એ પોતાના પરિવાર સાથે મુંબઈ વસતા હોય છે, અહીંયા ગામમાં વસતા નથી, તેમ છતાં ગામની ચિંતા કરતા હોય છે. ગામમાં એ પાણી માટેની ચિંતા કરતા હોય છે, ગામના વિકાસ માટેની ચિંતા કરતા હોય છે. ખાસ કરીને ગાયો માટેનો સૌથી વધારે જો ચિંતા કરનાર જો વર્ગ હોય તો એ જૈન મહાજન છે. એવી રીતના મેં પોતે પણ ગૌ સેવાની જે પ્રવૃત્તિ અગાઉ પણ કરેલ છે, આપને પણ ખબર છે. એવી રીતના આપણે નવીનાળ ગામમાં પણ કરી શકીએ છીએ.
ખાસ વાત કરીએ વાલજીભાઈ, આપ એક યુવા નેતા છો અને એડવોકેટ પણ છો અને આ નવીનાળ ને આ જે વિસ્તાર છે અહીંયા ખેડૂતો વધારે પડતી ખેતી કરતા હોય છે, ખારેકની ખેતી હોય કે અન્ય ખેતી, દાડમની ખેતી હોય, તો ખેડૂતોને ફાયદો થાય એ માટે આપ શું કરશો જો ચૂંટાઈ આવશો સરપંચ પદે તો?
ખેડૂતો માટે અનેકો યોજનાઓ છે, તમને પણ ખ્યાલ છે, આપણે બધાને ખ્યાલ છે અને ગામને પણ ખ્યાલ છે કે સરકારશ્રી તમામ સમાજને માટે એક એક અલગ અલગ યોજના બનાવતી. એવી રીતના ખેડૂતો માટે પણ યોજનાઓ છે. જેવી રીતે પ્રધાનમંત્રી આવાસ યોજના એક કોઈને પણ ઘર આપવાની યોજના છે. એવી રીતના પ્રધાનમંત્રી દ્વારા ખેડૂતોને સહાય કરતા 2-2 હજાર રૂપિયા 4-4 મહિને હપ્તા મળતા હોય છે. એ આજની તારીખમાં ચાલુ છે. એના સિવાયની જે કેટલા પણ ઘટક તત્વો છે, જે ખેતી માટે ઓજારોની જરૂર છે, એના માટેનો અનેક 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 અલગ અલગ રીતે યોજનાઓ હોય છે. એ યોજના દ્વારા આપણે એના ફોર્મ ભરી તાલુકા પંચાયતમાંથી પાસ કરાવી શકીએ છીએ, જિલ્લામાંથી પણ સહાય પાસ કરાવી શકીએ છીએ. એના માટેનું શું છે કે એક સરપંચ, એક્ટિવ સરપંચ હોય તો તમામ જેટલા વર્ગ છે એના માટે આપણે કાર્ય કરી શકીએ છીએ. એવી રીતના ખેડૂતો જે છે, ખેડૂતો માટે આપણે બહુ મોટા પાયે કામ કરી છે, કારણ કે હું પોતે એક ખેડૂત પરિવારમાંથી આવું છું, બરોબર? તો વસ્તુ એમ છે કે જળ સંચય પણ ખાસ કરીને નવીનાળ ગામ માટે બહુ અતિ મહત્ત્વનો મુદ્દો હોય તો જળ સંચયનો છે, કારણ કે અહીંયાના જે પાણીનો જે ક્ષાર છે એ ખારો થઈ ગયો છે, મીઠો પાણી છે નહીં. તો જળ સંચય થશે તો એના લીધે પાણીના સ્તર વધશે, મીઠો પાણી થશે અને એના લીધે ખેતી પણ વધશે અને ખેતીમાં પણ વૃદ્ધિ આવશે. તો ખેડૂતો માટે આપણે જળ સંચયનું કામ કરી શકીએ છીએ. સીએસઆર ફંડમાંથી, એ કંપનીઓમાંથી પણ આપણે એના જે પણ લાભો મળતા હોય એ પણ લાભો લઈ શકીએ છીએ. અનેક એવી પ્રવૃત્તિઓ છે જે આપણે કરી અને ખેડૂતો માટે આવનાર સમયમાં આપણે લાભ અપાવી શકીએ છીએ.
મિત્રો, એક મેં વાલજીભાઈની કામગીરી જોઈ વાલજીભાઈ, આયુષ્માન કાર્ડમાં છે તે એ કામગીરીમાં મિત્રો આ નોંધપાત્ર કામગીરી છે. વાલજીભાઈ બખૂબી એ કામગીરી કરી હતી અને એની એ જે આયુષ્માન કાર્ડની જે યોજના છે, સરકારી યોજના, એ મિત્રો ક્યારે પણ કોઈને બીમારી થાય, ગંભીર રોગ જ્યારે લાગુ પડે, એ પ્રાઇવેટ હોસ્પિટલમાં એની સારવાર ખર્ચાળ થતી હોય છે. આયુષ્માન કાર્ડમાં પણ સારી કામગીરી રહી છે, એ વિશે જણાવશો?
આયુષ્માન કાર્ડમાં એવું છે કે નવીનાળ અને મોટી ખાખર અને મુંદ્રા તાલુકાના વિવિધ અન્ય ગામોમાં જે પણ વ્યક્તિ, એ મારા સદભાગ્ય છે કે જ્યારે પણ ઇમરજન્સી, આજની તારીખમાં કોઈને વ્યક્તિને ઇમરજન્સી જરૂર હોય છે, કારણ કે હું આર્થિક રીતે એટલો સદ્ધર નહીં હોઈ શકું, મારા પાસે કોઈ અપેક્ષા લઈને આવશે તો એને ખબર છે કે સરકારી યોજના છે એ આ વ્યક્તિ લાભ અપાવી શકશે. એવી રીતના મેં 800થી વધારે એવા આયુષ્માન કાર્ડ જે છે મેં પોતે બનાવ્યા છે. નવીનાળ ગામના વ્યક્તિ પણ સમજે છે ને નવીનાળ ગામના લોકોને પણ ખબર છે કે મેં નવીનાળ ગામમાં ઘરોઘર જઈ અને આયુષ્માન કાર્ડ પણ બનાવી આપ્યા છે. એવી રીતના કોઈ પણ ઇમરજન્સી કોઈને આયુષ્માન કાર્ડની જરૂર હોય, એના પાસે કોઈ પૈસા હોતા નથી, તો આપણે આર્થિક રીતે એને સપોર્ટ ન કરી શકીએ, તો એ કાર્ડ બનાવવાથી એમને 5 લાખ સુધીનો પ્રધાનમંત્રીમાંથી એમને 5 લાખ રૂપિયા આયુષ્માન કાર્ડમાંથી ફંડ મળતો હોય છે અને એ 5 લાખ દ્વારા કોઈ પણ એવો ગરીબ વ્યક્તિ હોય છે જેનો મુફ્તમાં ઈલાજ થઈ જતો હોય છે.
ખાસ વાલજીભાઈ, ગામની, નવીનાળ ગામની વસ્તી કેટલી છે એ જણાવશો અને આ નવીનાળ ગામના જે મતદારો છે એમને શું આપ અપીલ કરશો?
નવીનાળ ગામમાં આજની તારીખમાં મતદારો જોઈએ તો 1200 જેટલા મતદારો છે અને હું તમામ મતદારોને અપીલ કરવા માંગુ છું, આવનાર સમય 5 વર્ષ નવીનાળ ગામના વિકાસના 5 વર્ષ છે. આવનાર સમયમાં નવીનાળ ગામના વિકાસ કરવો હશે તો આ નેતૃત્વ સારો જોશે. 5 વર્ષ આગળ આપણે વિકાસના કામ કરશું તો નવીનાળ ગામમાં વિકાસની રાજનીતિ થઈ જશે. નવીનાળ ગામમાં જેટલા પણ પ્રશ્નો છે, જે વિકાસને લગતા પ્રશ્નો છે, એ સૌ સાથે મળી નવીનાળ ગામના તમામ લોકો, તમામ સમાજ બધાને સાથે મળી અને તમામ જેટલા પણ કામો કરવાના થશે એ આપણે કામ કરશું. ને આવનાર સમયમાં મારી તો ગણતરી છે કે અગર 5 વર્ષ મને સેવા કરવાનો મોકો નવીનાળ ગામ આપે છે તો 5 વર્ષ પછી નવીનાળ ગામમાં એટલા વિકાસના કામ કરશું કે જેવી રીતના બીજા ગામોને નેશનલ એવોર્ડ મળતા હોય છે એવી રીતના નવીનાળ ગામને પણ નેશનલ એવોર્ડ મળે એના માટે હું પ્રયત્નશીલ રહીશ.
આપનો નિશાન શું છે? જ્યારે મતદાન કરવા મતદારો જાય તો આપનો નિશાન જણાવશો?
મારો મતદાન છે ઇસ્ત્રી પ્રેસનો નિશાન છે. તો કોઈ પણ વ્યક્તિ જ્યારે વોટ કરવા જાય છે તો એની આત્માને પોતે પૂછી લે કે ખરેખર જે ઉમેદવારો છે, નવીનાળ ગામમાં ચાર જે ઉમેદવારો છે, એ ચાર ઉમેદવારમાંથી નવીનાળ ગામનો ખરેખર વિકાસ કોણ કરી શકે? એ વ્યક્તિ તમને એવું લાગતો હોય કે ખરેખર વાલજી ગઢવી જે છે એ નવીનાળ ગામનો વિકાસ કરી શકે એમ છે, તો 100% મને અવશ્ય વોટ કરજો. મારો નિશાન છે ઇસ્ત્રી પ્રેસ.
મિત્રો, યુવા એડવોકેટ વાલજીભાઈએ એક ખાસ એમણે જણાવ્યું છે કે જો હું આ ચૂંટણીની અંદર જીતી જઈશ તો નવીનાળ ગામના દરેક સમાજોને ન્યાય અપાવીશ, ખેડૂતોના જે હિતના જે કાર્યો છે એ હું કરીશ અને એમણે છે તે ખાસ જળ સંચય અને પર્યાવરણના કાર્યો કરવા ઉપર ભાર મૂક્યો છે. Paresh Joshi, Kutch Bhoomi News channel, Navinal, Mundra, Kutch.